શિક્ષક એને કહેવાય કે જે વિદ્યાર્થીને ભવિષ્યમાં કયા પ્રકારની તાલીમની જરૂર પડશે તેનું ભવિષ્ય ભાખી શકે. રસ્તો આકરો છે, પરંતુ યા હોમ કરીને પડો રસ્તે, ફતેહ છે આગે નો આત્મવિશ્વાસ તેના મનમાં જગાવી શકે. જાદુગર બની વિદ્યાર્થીઓને ભણાવી શકે અને એ વિદ્યાર્થી જ્યારે ઘરે જાય ત્યારે એ શિક્ષકની કહેલી વાતોના પડઘા એના મગજમાં પડે અને એ વિદ્યાર્થી એવું વિચારે કે કાલે ક્યારે હું પાછો શાળા કે કોલેજે જાઉં તો શિક્ષક તરીકે એ શિક્ષકનું અચીવમેન્ટ ગણાશે, એ શિક્ષક તરીકે એ વ્યક્તિ સાર્થક થયા ગણાશે. મેં મારા જીવનમાં એવા ઘણા ઓછા શિક્ષકો જોયા છે જેના માટે વિદ્યાર્થીઓ આવું કંઈક મહેસૂસ કરતા હોય છે. જો કે આજે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા એવા શિક્ષકો પ્રકાશમાં આવ્યા છે કે જે કંઈક નવી રીતે કે જેમાં વિદ્યાર્થીઓને ઇન્વોલ્વમેન્ટ હોય અને સક્રિય રીતે તેઓ પાર્ટિસિપેટ કરતા હોય જ્યારે ટીચર ભણાવતા હોય, એવા બહુ ઓછા શિક્ષકો જોયા છે. બાકી આજકાલ ક્લાસરૂમમાં એવું થાય છે કે વન વે કોમ્યુનિકેશન હોય છે. શિક્ષક ભણાવતા હોય છે, બોલતા હોય છે ને વિદ્યાર્થીનું મગજ કશે બીજે ચડતું હોય છે. આજે આપણે જેમના નામથી શિક્ષક દિવસ મનાવી રહ્યા છે તે સર્વપલ્લી ડૉક્ટર રાધાકૃષ્ણન પણ એવા કર્મઠ શિક્ષક હતા. ઉપરાંત ભારતને ઘણા બધા એવા શિક્ષકો મળ્યા છે કે જેમના નામથી આપણે એક શિક્ષક કેવો હોવો જોઈએ તેનું ઉદાહરણ સ્થાપી શકીએ. જેમ કે એપીજે અબ્દુલ કલામ, ગુજરાતના મૂછાળી મા કહેવાતા ગીજુભાઈ બધેકા કે જેમણે સ્થાપેલી મોન્ટેસરી શિક્ષણ પદ્ધતિ આજે પણ ભારતભરમાં ચાલુ છે. ઉપરાંત સ્વાતંત્ર્ય સેનાની ગણાતા એવા શ્રી અરબિંદો, રવિન્દ્રનાથ ટાગોર એ પણ ઉત્તમ શિક્ષકના ઉદાહરણ હતા. આ બધા એવા શિક્ષકોના ઉદાહરણો છે કે જેમણે વિદ્યા એ બોજની જગ્યાએ ગમ્મત પડે અને વિદ્યાર્થીઓનો એમાં રસ જળવાઈ રહે એ રીતે વિદ્યાર્થીઓને તૈયાર કર્યા અને એ વિદ્યાર્થીઓએ સફળતાના શિખરો સર કર્યા. તો ગામે ગામ, શહેરે શહેર, કદાચ ભારતભરમાં એવા શિક્ષકો હશે કે જેમના શિરે ભારતના ભવિષ્યની જવાબદારીઓ હશે. તો આ બધા શિક્ષકોને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.